તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? મને કહો. તમે સરકારને બોલો ભારત માતા કી જય! જવાન જવાન જય જવાન! બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી જય! જવાન જય જવાન જય જય કિસાન! કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો! કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો! બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી.
આમ આદમી પાર્ટીના નેતા pravin ram અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું છે. કેશોદ અંડરબ્રિજમાં આજે આપ નેતા pravin ram હોડી લઈને પહોંચ્યા હતા અને આ દરમિયાન અત્યારે આ બ્રિજનું લોકાર્પણ ના થયો હોવાની વાત કહેવાઈ રહી છે અને આમ આદમી પાર્ટીના નેતા ત્યાં પહોંચીને હોડી વડે તેનું લોકાર્પણ કરવાનો પ્રયાસ કરતા પોલીસ ત્યાં પહોંચી હતી ને ત્યારબાદ ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે કેવી સ્થિતિનું નિર્માણ થયું હતું વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા બન્યા છે, ત્યારે સૌરાષ્ટ્ર ઝોનમાં અને junagadhમાં આમ આદમી પાર્ટી ફૂલ એક્શન મોડમાં જોવા મળી રહી છે. આમ આદમી પાર્ટીના નેતા pravin ram અલગ અલગ મુદ્દે સરકારને આ દિવસોમાં ઘેરી રહ્યા છે. પછી એ ઘેડ પંથકનો મુદ્દો હોય કે પછી ખાડામાં ઉતરીને વિરોધ કરવાની વાત હોય કે પછી હોડી લઈને જે અંડરપાસમાં પાણી ભરાઈ જાય ત્યાં વિરોધ કરવાની વાત હોય, ત્યારે કેશોદ અંડરબ્રિજ જે લોકોના મુખ્યત્વે રસ્તા સમાન આ બ્રિજ છે, ત્યાં વરસાદનું પાણી ભરાઈ જવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ આ બ્રિજ ચાલુ ન થયોનું પણ કહેવાઈ રહ્યું છે. અને આના સંદર્ભમાં આજે આમ આદમી પાર્ટીના નેતા pravin ram પોતાના કાર્યકરો સાથે તે કેશોદ અંડરબ્રિજમાં હોડી લઈને પહોંચ્યા અને ત્યારબાદ થઈ જોવા જેવી. પહેલાં તો એક આખા ઘટનાનો વીડિયો સામે આવ્યો કે જ્યાં pravin ram અને પોલીસ વચ્ચે ઘર્ષણ આખું જે થયું છે તે વીડિયો જુઓ.
બીજા આ બાજુ બીજા થોડા બે ત્રણ ચાર જણા બેહું વાંધો નહીં. પેલા લાઈવ એ કરી નાખો, પેલા લાઈવ બીજા બધા થોડો ડિસ્ટર્બ કરો, બીજા ડિસ્ટર્બ કરો. આ બાજુ આવતા રહ્યો, આ બાજુ પાણી દેખાવા દેજો, પાછળ પાણી દેખાવા દેજો.
ભાઈ, તમે બે જણા ખાલી રહ્યો, બાકી બધા હેઠા ઉતર્યો.
બીજા નીચે બેહો, નીચે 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 બેહવું પડશે, પાણી તમે નાડો કેમ ગયો? નાડો હતો આમાં ભાઈ, આમાં જ હતો નાડો, આમાં હતો, કોને લીધો? હવે બે વાલો, કોઈ વાંધો નહીં, બેસી જાવ, બેસી જાવ.
નાડો લઈ લ્યો, નાડો.
હવે રેડી રેડી, મૂકો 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 મૂકો, આગળ આગળ લઈ લો ભાઈ. 2 મિનિટ 2 મિનિટ 2 મિનિટ 2 મિનિટ 2 મિનિટ 2 મિનિટ 2 મિનિટ. હવે કોઈ નમસ્કાર મિત્રો, થોડું આગળ જાઓ. નમસ્કાર મિત્રો, આ કોઈ નદી નથી, આ કોઈ તળાવ નથી. આ જે અમે અત્યારે લાઈવના માધ્યમથી આપને જે બતાવી રહ્યા છે, આ છે કેશોદનો અંડરબ્રિજ, કેશોદનો અંડરબ્રિજ. બસ ઉભા રાખો રાખો બાબા, લેવા દો 2 મિનિટ. આ છે કેશોદનો અંડરબ્રિજ. આ કોઈ નદી કે તળાવ નથી. આ હુડકી લઈને અમે જઈ રહ્યા છીએ. આ જે તમને જે દેખાય છે આખે આખું, કોઈ બધા ઊંચું ઊંચું ન થતા, નદી દેખાય ભાઈ. આ જે તમને દેખાય છે આ કેશોદનો અંડરબ્રિજ છે. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું છે. અત્યારે અંડરબ્રિજ બંધ થઈ ગયો છે, આમાં નીકળી શકાય એવી સ્થિતિ નથી. તમને એવું લાગતું હશે કે આ પ્રવીણભાઈ ને આ બધા આમ આદમી પાર્ટીના લોકો ક્યાંક નદી કે તળાવમાં હુડકી લઈને ગયા છે. નદી કે તળાવ છે જ નહીં. સામાન્ય વરસાદમાં આખું સળંગે સળંગ પાણી ભરાયેલું છે, સળંગે સળંગ. તો મહત્વની વાત એ છે, મહત્વની મારી ચર્ચા એ છે કે ઠીક છે, હું એવું નથી કહેતો કે પાણી ન ભરાય, પાણી ભરાય, પણ સામાન્ય પાણીમાં, સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય, સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય અને લોકો જે છે એ અવાજ બંધ થાય, અહીંથી અવર જવર બંધ થાય, તો આ વસ્તુ જે છે એ ખતરનાક છે. અહીંયા પોલીસ આવ્યું છે, પોલીસ પ્રશાસન જે છે એ અહીંયા આવ્યા છે અને એ પ્રયત્ન કરી રહ્યા છે. મૂળ મુદ્દો છે પાણી કાઢવાનું છે, મૂળ મુદ્દો પાણી કાઢવાનો છે. પાણી કાઢો, પ્રશાસનને વિનંતી છે, પાણી કાઢો. મહત્વની વાત છે. એ ખબર તો સાહેબ તંત્રને, સરકારને પડવી જોઈએ. પાણી ભરાય છે, પાણીની જવાબદારી કોની છે? પાણીની જવાબદારી કોની છે? પાણીની જવાબદારી કોની છે? પાણીની જવાબદારી કોની છે? અમારી ઉપર છે કાયદેસરની કાર્યવાહી કરજો, કાયદેસરની કાર્યવાહી કરજો, કાયદેસરની કાર્યવાહી કરજો. પાણીની જવાબદારી કોની છે? પાણીની જવાબદારી કોની છે? અંદર મોટર ખરાબ થઈ ગઈ છે, અંદર મોટર ખરાબ થઈ ગઈ છે, અંદર મોટર ખરાબ થઈ ગઈ છે. પાણીની જવાબદારી કોની છે? પાણીની જવાબદારી કોની છે? મિત્રો, 4 વર્ષથી બ્રિજ નથી બન્યો, 4 વર્ષથી, 4 વર્ષથી બ્રિજ નથી બન્યો, 4 વર્ષથી, 4 વર્ષથી બ્રિજ નથી બન્યો. બ્રિજમાં ઉતાવળ કરી છે, બ્રિજમાં ઉતાવળ કરી, કામ નથી થયું, કામ નથી થયું, ડિવાઈડર નથી બન્યું, અંદર ડિવાઈડર નથી બન્યું, કઈ કામ નથી થયું. છતાં પણ આ કામ કરવાની જગ્યાએ તંત્ર અહીંયા આવીને પોતાની મનમાની ચલાવી રહ્યા છે. બેરિકેડ નથી દેખાતું, પાણી નથી દેખાતું, મોટરો બંધ થઈ છે, નથી દેખાતી, પાણીનો નિકાલ નથી.
દાદા, મને એમ કહો, તમને નથી દેખાતું?
મારી જવાબદારી
જવાબદારી બરાબર, બરાબર,
રસ્તો બંધ કરેલો છે અત્યારે.
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. તો આ બ્રિજ છે, બ્રિજમાં કામ નથી થયું, બ્રિજમાં ડિવાઈડર નથી કર્યા, એ જવાબદારી કોની છે?
ભાઈ, જ્યાં જવું ત્યાં જાઓ. અત્યારે મારી જવાબદારી છે કે બનાવવાનો બને.
તમે પાણીનો નિકાલ કરી દેશો?
મારી જવાબદારી બને કે બનાવવાનો બને.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
ભાઈ, જે રિપોર્ટ કરશે ભાઈ, બહાર નીકળો.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
અરે ભાઈ, જે થતા હોય કરાવો કરશે બધા.
તમે મોટર પાણી બંધ કરી દેશો, પાણી કાઢી દેશો?
અરે ભાઈ, મારી જવાબદારી છે કે અમે બેરિકેડ મૂકી રસ્તો બંધ કર્યો છે અત્યારે કે કોઈ બનાવ ના બને, બરોબર?
આપણ તો તમારી જવાબદારી છે, તમારી જવાબદારી છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે.
બે ત્રણ જે તમારા કરશે અહીંયા રિપોર્ટ કર્યો છે.
આપણ મૂળ વાત એ છે કે કેશોદના લોકો હેરાન થાય તો કોણ જવાબદાર?
મેં રસ્તો બંધ કર્યો છે અત્યારે. મેં રસ્તો બંધ કર્યો છે.
કેશોદના લોકો હેરાન થાય કોણ જવાબદાર?
ઉતરો, હાલો બધા.
અત્યાર સુધી લોકો મરી જાય છે, દારૂ પીને મરી જાય, જવાબદારી કોની?
એક જગ્યાએ જાઓ તમે,
દારૂ પીને મરી જાય, જવાબદારી કોની?
એક જગ્યાએ આપો ફરે, આપ ફરે ફરે, આપ ક્યાં
દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની?
મોકલો ધારાસભ્યને,
જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની?
નગરપાલિકાને મોકલો. ચાલુ કરેલું છે, એને ચાલુ કરેલું છે,
આ આખા તાલુકામાં દારૂ પીને લોકો મરે, જવાબદારી કોની?
જવું છે, અમે
યોગ્ય છે ક્યાંય નહીં, યોગ્ય છે ક્યાંય વિરોધ છે. પાલિકા શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? મને કહો. તમે સરકારના બોલો ભારત માતા કી જય. જવાન, જય જવાન, બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી જય. જવાન, જય જવાન, જય જવાન. કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો. કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો. બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી,
શરમ આવી જોઈએ. આ ગુંડાશાહી શાસન ભાજપનું ભ્રષ્ટ શાસનને યાદ રાખજો લોકો.
બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી જય.
આ ભાજપનું ભ્રષ્ટ શાસન યાદ રાખજો.
જવાન.
આજે પોલીસ ખાતાને આગળ કરીને આ બધી વસ્તુ કરી છે.
પોલીસ તંત્ર હાય હાય, પોલીસ તંત્ર હાય હાય, પોલીસ તંત્ર હાય હાય, પોલીસ તંત્ર હાય હાય.
કાલે ત્યાં તો ધારાસભ્ય જબ ભાજપ કરતી હૈ.
બોલો ભારત.
હવે જે આ સમગ્ર ઘટના છે તેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આમાં આમ આદમી પાર્ટીના નેતાઓ આ વિરોધ કરવા માટે પહોંચ્યા હતા અને તે પહેલા પોલીસને આ બાબતની ભનક પડી જાય છે અને પોલીસ પણ ત્યાં ઘટના સ્થળે પહોંચે છે અને હોડી સાથે આમ આદમી પાર્ટીના જે નેતા છે pravin ram તેમની ટીંગાટોળી કરી લેવામાં આવે છે અને દ્રશ્ય પણ સામે આવ્યા છે. અને આ વિરોધ છે તે બ્રિજને લઈને કહેવાઈ રહ્યું છે. લોકોની અવરજવર કરવા માટે નગરપાલિકાએ હવે આ અંડર બ્રિજમાં હોડી મૂકી હોય તે પ્રકારની વાત કહેવાઈ રહી છે. અંડરબ્રિજમાં પાણી કાઢવાની મોટરો બંધ, લોખંડની જાળી 2 દિવસમાં તૂટી ગઈ તેવા આરોપો પણ pravin રામે લગાવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક તંત્રની પોલ ખોલતા હવે પોલીસે તેમની અટકાયત કરી છે. દર્શક મિત્રો, આવા જ ઘટનાથી જોડાયેલા સમાચાર આપણે સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.